જય રામાપીર બાપા. અમે રણુજાથી વળતા રિટર્ન થયા હતા અને રસ્તામાં ચૌધરી પરિવારમાંથી એક ભાઈ દેવાભાઈ ચૌધરી, જે ભોરોલ ઢીમા ભોરોલ કહેવાય છે, ત્યાંથી દંડવત યાત્રા કરીને આવતા હતા. તો એમને 62 દિવસની તો યાત્રા કરી દીધી છે અને હજી સુધી 13 દિવસની યાત્રા બાકી છે. કુલ 75 દિવસની યાત્રામાં એ દંડવત યાત્રા કરતાં કરતાં રણુજા જઈ રહ્યા છે. રામાપીર એમની દરેક મનોકામના પૂરી કરે. આ ચેનલને શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં જય રામાપીર લખવાનું ભૂલતા નહીં. રામાપીર તમારી હરેક મનોકામના અવશ્ય પૂરી કરશે. બોલો રામાપીરની જય, બોલો રામદેવરાની જય, બોલો રામાપીર કી જય. આ ભાઈ છે ને તે રણુજા જાય છે દંડવ્રત કરતાં કરતાં ગાડલાની અંદર. કયા ગામથી આવો છો ભાઈ?
ભોરોલ, ભોરોલ.
ભોરોલ.
હોય.
બરાબર. કેટલા દિવસથી ત્યાંથી નીકળ્યા હતા?
62 દાડા થયા.
62 દાડા. હવે હજી 67 કિલોમીટર બાકી છે અહીંયાથી તમારે. એટલે હજી કેટલા લાગશે?
13 દાડા.
13 દિવસ લાગશે. બરાબર.
મારું નામ દેવાભાઈ ચૌધરી.
દેવાભાઈ ચૌધરી. આ ભાઈ છે રણુજાની માનતા રાખી હતી. રણુજા રામ પીર દેવપીર એમની મનોકામના પૂરી કરે. બોલો રામા
પીર કી જય.
આ ભાઈનું નામ દેવાભાઈ ચૌધરી ભોરોલના છે. ભોરોલ આવ્યું ઢીમાની બાજુમાં. રામાપીર એમની બધી મનોકામના પૂરી કરે. આ ચેનલને શેર કરો, સબસ્ક્રાઈબ કરો. દરેકની રામાપીર મનોકામના પૂરી કરશે. આ ભાઈ કેટલી માનતા રાખી છે કે આટલી દંડવત યાત્રા કરવાની જરૂર પડી, તો રામાપીરને બે હાથ જોડી આપણે પણ પ્રાર્થના કરીએ કે એમની દરેક મનોકામના પૂરી થઈ જાય. એ બદલ રામાપીરને કહીએ, હે રામાપીર બાપા, આવી તકલીફ કોઈને ના આપતો. જય બાબારી. આ સાયકલવાળો પણ જો સાયકલમાં યાત્રા કરી રહ્યો છે. જય બાબારી, જય બાબારી, જય હો બાબા રામદેવ કી જય હો.